જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનું ડેસ્ટિનેશન છે આપણે સુરત ચૌટા બજારનું. તો વાર તહેવાર આવે છે અત્યારે, તો બહેનોને ને ભાઈઓને ને ખરીદી કરવા માટે આપણે આજે ચૌટા બજારની મુલાકાત લેશું. ને અમારો વિડીયો તમને ગમે તો સબસ્ક્રાઈબ અને લાઈક કરજો ને શેર કરવાનું ભૂલતા નહીં. ને આ વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે, એટલે વિડીયોને પૂરો જોજો ને સ્કીપ ન કરતા આવા નવા બ્લોગ જોવા માટે. તો મિત્રો, આપણે અત્યારે જો અહીંયા મોતીવાલા પરફ્યુમવાળી ગલીમાંથી જઈએ છે ને અત્યારે આપણે ચોટામાં જઈએ છે. કેવું ટ્રાફિક છે, શું છે, બધું જોઈએ છે અત્યારે. તો આપણે આમ તો અહીંયાથી જ જઈએ એટલે વાંધો ન આવે. તમે જોઈ શકો છો, આ સામે ચૌટા બજારની ગલી છે. તો આપણે ત્યાં જઈએ ને કેવી ભીડ છે, કેવી કેવી વસ્તુ મળે છે, અત્યારે વધારે ટ્રેન્ડ કેનો છે, તો બધી ડિસ્પ્લે ઉપર લાગેલું હોય છે, એની પણ આપણે વિઝિટ કરશું. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. તો આજે તમને સુરતનું ચૌટા બજાર બતાવું. તમને સ્ટેશનથી માંડો ને કે 10-20 રૂપિયામાં તમે ચૌટા બજાર આવી જાઓ. તો જો અહીંથી હું સીડી ઉતરું છું, આ સીધું ચૌટા બજાર આવી ગયું છે અત્યારે. જો અહીંયા લેંગા ચોલી આ તે બધી વસ્તુ મળે છે. અટાણે રાખડીનું છે, જો રક્ષાબંધન આવે એટલે રાખડી પણ તમને આવી જાય ચૌટા બજારમાં. જો નાના છોકરાઓના ચપ્પલ કેવા છે મસ્ત. બોલો બોલો કાકા, કેમ છો? બસ તો મજામાં હોય તો. આ જો કેવા કેવા ચપ્પલ કાકા વેચે છે મસ્ત. તમે પણ તમારા છોકરાઓ માટે જો ચપ્પલ સારા લેવા હોય તો ચૌટાની અંદર પૂગી જાજો કાકા પાસે. હા, જો બધી વસ્તુ અહીંયા મળે છે અત્યારે. તો આપણે ચૌટા બજારની મુલાકાત લેશું. બહેનો માટે જો બધી વસ્તુ અહીંયા લાલી ના ત્યાં બધી વસ્તુ મળે.
આજે આવી ગયા છે ચૌટા બજારની અંદર. જે ટ્રેન્ડિંગ વસ્તુ હશે ને એ બધી છે. આ તમામ ઘરની ઘરવખરી પણ મળે છે. જુઓ, આ જુઓ, આ બધી વસ્તુ જુઓ, કેવી કેવી વસ્તુ મળે છે. તમે ચૌટા બજારની ખાસ મુલાકાત લેજો. છોકરાઓ માટે બધી વસ્તુ અહીંયા મળશે. જો અહીં બહેનો માટે ચુંદડી, આ તે બધી વસ્તુનો ઢગલો છે. જો
આ કઈ ચેનલ?
યુટ્યુબમાં, યુટ્યુબ શું છે ભાઈ?
હે?
આ ઇમ્પોર્ટેડ ટી શર્ટ છે, 500ની 3.
300ની 3, 500ની 3. શું વાત છે યાર! જુઓ કેવા કેવા સરસ કપડાં છે છોકરાઓ માટે.
ઇમ્પોર્ટેડ ફેન્સી ટી શર્ટ.
જાય પૂગી જાજો.
આ જુઓ, નવી નવી વેરાયટી, 150 150 રૂપિયામાં.
જો આ જીન્સ ને આ ને તે બધી વસ્તુ છે અહીંયા 150 150 રૂપિયામાં. શું વાત છે!
હા, સસ્તું ને સારું.
ચૌટા બજારમાં જાઓ, સેલ છે ભાઈ. વાર તહેવાર આવે તો તમે અહીંયા ખરીદી કરવા પૂગજો ભાઈ.
આ બ્રાન્ડની ટી શર્ટ આવે 150 150 રૂપિયામાં, 500ની 3.
જોવો, 500ની 3,
કંપનીની ટી શર્ટ બધી.
કંપનીની ટી શર્ટ. જો અહીંયા તમારે બૂટ, ચપ્પલ ને આ તે બધી વસ્તુ. બૂટમાં જો વેરાયટી તમે એકવાર, આ ચપ્પલમાં જોવો, નત નવી વસ્તુ આ તમને મળી જાય હો. જો આ બધી બક્કલ ને આ તે બધી વસ્તુ મળે છે. આપણા ચૌટા બજારની અંદર આવી ગયા છે અત્યારે. જોવો બધી ડ્રેસ આ તે. શું ભાવ છે ભાઈ? શું ભાવ છે?
500માં બે પીસ, 500માં બે પીસ.
હે, 500માં બે પીસ કુર્તી. શું વાત છે! જોવો કેવી મસ્ત મસ્ત વેરાયટી છે આ ભાઈ પાસે. તમે પણ ચૌટા બજારમાં આવો તો આ ભાઈની મુલાકાત લેજો. જોવો, ચકાચક છે બધી વસ્તુ ભાઈ પાસે. જોવો, આ બહેનો માટે તો ખાસ કરીને તમે આ વિડીયો જોજો. ટ્રેન્ડિંગમાં જે હાલતું છે ને એ જ આ બધી વસ્તુ ડિસ્પ્લેમાં મૂકેલી છે. જો કુર્તી જોવો અહીંયા બધી વસ્તુ ફૂલ ટ્રેન્ડમાં છે ને એ જ વસ્તુ અહીંયા હશે ડિસ્પ્લે ઉપર. શું રેટ રાખ્યો છે ભાઈ? પબ્લિકને જરાક જણાવશો અમારા વ્યુઅર્સને.
અલગ અલગ પ્રાઇસ છે બધી, સેલમાં છે.
સેલમાં છે, શું વાત છે? જોવો ભાઈ, સેલમાં આવી આવી વસ્તુ છે.
500માં બે છે, 1000માં ત્રણ છે,
500માં?
જો આ ભાઈ આ ટાઈપનું આવે, 500માં બે છે, જોઈ લો.
બે છે આવી જો.
આ ટાઈપનું આવે 500ની બે.
હા જોવું જોઈએ, 500માં બે. વાહ ભાઈ વાહ, ટકાટક.
કલર ડિઝાઇન બધું જ મળે મારા ભાઈ. 1000માં ત્રણ છે. આ બધી ઉપર જોઈ લો, સ્ટેટ કુર્તી આવે 1000માં ત્રણ આવે.
હે આ બધી 1000માં કેટલી? 1000માં ત્રણ હો ભાઈ, જોવો તમે.
હા, અને આ પ્લાઝો સેટ આવશે, એ 500 રૂપિયાનો વન પીસ આવે અને ચાર વસ્તુ 2000માં આવે.
હા હા હા, વાહ ભાઈ વાહ, જોવો કેવી કેવી વસ્તુ મળે છે. તમે જરૂર ચૌટાની મુલાકાત લેજો.
પૈસા લાગી. હા બસ ભાઈ, તમારે એકલે એકલે વાયરલ કરશો.
આ જુઓ ભાઈ અમારા,
આવી જાઓ બેન, 500ની બે છે, 1000માં ત્રણ આવશે. અને શ્રી સીતારામ લખેલું જ છે ઉપર.
જોવો આ સ્પોન્સરશીપ વિડીયો નથી, અમારા ચૌટા બજાર માટે સ્પેશિયલ બહેનો માટે લઈને આવ્યો છું હું.
બસ. હા સર, જોઈ લો કુર્તી ટોપમાં મોટો સેટ જો લો, અંદર જો ને
જોઈ લ્યો. હા
એક વસ્તુ ભૂલી ગયા સાહેબ.
જોવો અહીંયા બધી વસ્તુ કેવી કેવી વસ્તુ મળે છે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
તો બસ અમારા વ્યુઅર્સને ખબર પડે ને કે ચૌટા બજારમાં શું વસ્તુ મળે. બાકી તો બધા અલગ અલગ જગ્યાએથી ખરીદી કરતા હોય, એટલા માટે આ સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયા છે વાર તહેવાર માટે આપણે. 500માં બે નંગ, 600માં બે નંગ. જો અહીંયા પણ કેવી કેવી વસ્તુ મળે છે. કિધર સામને જવા ઘડિયાળ નથી લેવી હો ભાઈ. ચૌટા બજારમાં તો એક નંબર જ આ વસ્તુ આવે છે, ટ્રેન્ડિંગમાં જે હોય ને એ. જો લેડીઝ ઘડિયાળ છે, જેન્ટ્સ ઘડિયાળ છે, જે તમારે જોઈએ. આ જીન્સના પેન્ટ ને જોવો અહીંયા. શું ભાવ છે ભાઈ?
અરે અંદર પણ છે જો બીજા બહુ બધા છે.
અંદર પણ છે. વાહ ભાઈ વાહ, જોવો અંદર આ કેટલું છે અંદર.
વ્હાઈટ લેગ જોઈએ છે ને.
જોવો કેવી કેવી વસ્તુ મળે છે અહીંયા.
બોલો મેડમ, 500 માં બે.
શું કીધું તમે?
કઈ નહીં, કઈ નહીં, કઈ નથી.
500માં બે? નહીં.
જોવાય કેવી કેવી વસ્તુ મળે છે તમે જોઈ લેજો પેલા. જો કાકા જીન્સના નાના નાના છોકરાઓ માટે એટલા કપડાં એ મળે છે. અત્યારે રક્ષાબંધન આવે છે તો રક્ષાબંધન માટે જો રાખડી પણ અહીંયા કેવી એવી છે, જો છે ને વેરાયટી એક નંબર. હનુમાનજી મહારાજનું મંદિર છે, એના પણ દર્શન કરી લેજો ભાઈ. કેમ છો દાદા, મજામાં? તો બસ જો આ બેન પાસે રાખડી પણ મસ્ત મસ્ત છે. તમે ચૌટા બજારની એકવાર મુલાકાત લ્યો, એટલે અલગ અલગ વેરાયટી, ટ્રેન્ડિંગ વસ્તુ, બધી વસ્તુ મળે તમને. જુઓ જોવા ભાઈ પાસે બધી વસ્તુ મળે છે અહીંયા. શું ભાવ છે?
500 માં બે નીચે,
500માં બે. વાહ ભાઈ વાહ, પર્સ જો 500માં બે મળે છે અહીંયા.
500 નો એક બી મળે.
500 નો એક બી મળે. જો અહીંયા પર્સની વેરાયટી જુઓ. એનએસ બેગ કા
નીચે જો નીચે.
500 ના બે કુર્તી, 500 ના બે, 500 ના બે, 500 ના બે.
તમારે નાઇટી લેવું છે? 150 200 250 માં નાઇટી મળે.
પર્સ જોયા? 500 ના ત્રણ પર્સ છે બેન.
4 150 200 250 માં નાઇટી મળે
આ જુઓ 500 ના બે.
અંદર જો લો બેન,
બેટા.
સાઈડ પર્સ, 500 ના ત્રણ
500 ના બે, 500 ના બે, 500
4 150 200
પર્સ છે
ના બે.
250 માં નાઇટી મળે બેટા.
તમારા માટે બેન. ઉપર આવી ગયા tote bag, college bag, side purse.
કુર્તી લેવાના બેન, જે 500 ના બે.
500 ના ત્રણ પર્સ છે તમારા માટે બેન.
હવે અંદર જો લો, 500 ના બે કુર્તી, 500 ના બે.
500 ના ત્રણ પર્સ, જેવા જોઈએ એવા tote bag, college bag, side purse બધું જ છે આપણા પાસે. ટ્રાવેલિંગ બેગ, જેવા જોઈએ એવા પર્સ છે ઉપર. આ પર્સ વાળા માટે ઉપર.
Thank you.
આવું આડી જો કાકા પાસે બધી વસ્તુ છે, નીકળતી અંડરવેરની બધી વસ્તુ મળે અહીંયા કાકા પાસે. કેમ છો કાકા, મજામાં?
કેમ છો તમે?
બસ મજા મજા હો ભાઈ.
ક્યાંથી આવ્યા?
સુરત.
સુરત?
હા,
અરે વાહ.
આ હું વાર તહેવાર આવે તો બધી ખબર પડે ને પબ્લિકને કે ચૌટા બજાર અમુકે જોયું ન જોયું તો ખબર પડે બધી.
મંદિરનો પાછો
જો કેમ છો?
મજામાં.
બસ.
નાઇટી નાઇટ સૂટ માટે આવ્યો.
તમારે 90 નાઇટ સૂટ અહીંયા જોઈ લો, અહીંયા જોઈ લો. 90 નાઇટ સૂટ આવી જાઓ.
ને જોઈ લો અંદર સેલ છે.
નાઇટ સૂટ લેવા ને નાઇટ સૂટ
નાઇટી નાઇટ સૂટ
જોવા બધી કેવી કેવી વસ્તુ મળે છે અહીંયા.
નાઇટી નાઇટ સૂટ કોર્સેટ માટે 200-250 માં નાઇટી
અહીંયા જોઈ લો તમારે 90 નાઇટ સૂટ આવી જાઓ. 90 નાઇટ સૂટ જોઈ લો.
તમારે નાઇટી લો બેન. અરુણભાઈ
બોલો બોલો મારા ભાઈ, શાંતિ છે?
બસ શાંતિ છે.
શું? હા, શું કરે?
આ શું રેટમાં આપો છો તમે અમારા વ્યુઅર્સને જણાવશો?
બધી આઈટમ
200 250 બધી અલગ અલગ ભાવ,
હે, અલગ અલગ આઈટમ
અલગ અલગ આઈટમ. જો
બધી અલગ અલગ આઈટમ છે.
ભાઈ, ઓ રહીમભાઈ, ઓ બર્તન લાલ.
આ જો જો કેવી કેવી વસ્તુ મળે ચૌટા બજારમાં.
તમારે 90 નાઇટ
કેમ છો, મજામાં?
મજામાં, એકદમ મોજ में ભાઈ.
મોજ ને મોજ ને.
બોલો નાઇટી નાઇટ સૂટ ભાઈ, દુકાન की भी जरा इधर भी ले लो थोड़ा भाई. KGN garment
જો અમારા ભાઈ ચપ્પલ બતાવે છે, ચપ્પલ એની પાસે વેરાયટી જોવો તમે ખાલી એકવાર.
250,
250, બહુ વાત છે.
ખાલી 250,
250.
500 में 2 પીસ.
હા, નવી નવી વેરાયટી ચૌટા બજારમાં આવે છે એટલે તમે વહેલા હાર પૂગી જાજો.
भाई, इधर भी बोलो मैं भी आने चाहिए जरा भाई.
હા,
યસ બ્રો,
અંદર નહીં આવે યાર.
अंदर अंदर खाली इधर से
હા ઓકે.
ચહેરે ભીખ માંગે.
જો નવી નવી વેરાયટી છે નાઇટીમાં ને.
अभी ज्वेलरी का लगेगा।
શું રેટ છે ભાઈ નાઇટીનો?
Starting range 150.
150. શું વાત છે. જુઓ જુઓ આ બધી વસ્તુ જુઓ, આ કેવી કેવી વસ્તુ મળે છે ને તમે જુઓ એકવાર. આ જગ્યાએ મળે છે આ વસ્તુ. બાટલા બાટલા જોવા તમે જો અત્યારે ખરીદી કરવી હોય ને તો આ જગ્યાએથી તમે ખરીદી કરી શકો.
જુઓ, ઓહો, અહીંયા ખજાનો છે. જુઓ જુઓ કેવી કેવી વસ્તુ મળે છે અહીંયા. એક નંબર વસ્તુ અહીંયા છે ભાઈ, ભાઈ પાસે મારે.
યુટ્યુબ વાળા. ઓકે.
જુઓ કેવી કેવી વસ્તુ મળે. આ તો જો એ કઈ ઘટે જ નહીં હો ભાઈ, તમે જરૂર મુલાકાત લેજો હો ભાઈ.
હા સાહેબ.
હા, શું તમારે એડ્રેસ શું છે?
આ 4800 રૂપીસ,
હા હા, શું ભાવ કયો છો?
2500 રૂપીસ, 2500 રૂપિયા, 3000, 2500નો પડશે.
હા હા, 2500 રૂપિયા. હા હા, જો કેવી કેવી વસ્તુ મળે છે.
આ તમારે 2300 પડશે.
હા હા
એક આ છે તમારે સાહેબ, પછી એક આ ટાઈપ છે 4500 રૂપીસ, આ
તો બધા
હા હા,
2500, 2500માં પડે આપણામાં, 2500 પડે.
2500માં પેર પડાવી આખે. શું વાત છે યાર.
એ અબુ નિકાલ બેટા.
જોવો આ બધી, આ જોવો, વાહ દોસ્ત વાહ, આવું આ ખજાનો તો જોવો તમે, પેલા મુલાકાત લેજો હો ભાઈ જરૂર તમે.
અબુ भी જોઈ લે, બતાવે અબુ, બતાવે, બોલે બે,
શું ભાવ છે ભાઈ?
બોલે ભાવ,
શું ભાવ છે શેઠ? હે, 3500. શું વાત છે, જો તો ખરી 3500માં કેવી વેરાયટી છે.
આકાશ ભાઈ
ઓકે ઓકે સર, જો આ કેવી કેવી વસ્તુ મળે છે અહીંયા, તમે જોવો તો ખરી. તમારા શોપનું એડ્રેસ શું છે ભાઈ?
હા, મારા શોપનું એડ્રેસ સાહેબ અહીંના
કાર્ડ આપી દે દુકાન. ક્યાંથી આવો તમે? કઈ રીતે
અહીંયાથી જ આવું છું ભાઈ.
દે ને કાર્ડ દે ને દુકાનનું કાર્ડ.
देखिए, हमारे यहाँ सब फैंसी कलेक्शन मिलता है।
જો આ દુકાનનું કાર્ડ છે, તમારે અહીંયા આવવું હોય તો આ કાર્ડની મુલાકાત લઈ લેવાની, સ્ક્રીનશોટ પાડી લેવાનો. જો કેવી કેવી વસ્તુ મળે છે. એ મારા બહેનો, તમે અહીંયા પધારજો ચોટા બજારની અંદર. ચાલો ભાઈ, thank you.
Photo કાઢો ને સાહેબ, ફોટો તો પાડો મારો.
હે, અમારા દુકાનના માલિક છે, જોવો તમે.
2000 ચાલુ થાય.
હા, 2000થી ચાલુ થાય, 2000થી ચાલુ થાય હો ભાઈ. તમે જોઈ લેજો અહીંયા, તમે વેરાયટી જોવો તમે કેવી કેવી છે બધી. તમે એકવાર મુલાકાત તો જરૂર લેજો. કલેક્શન બહુ જોરદાર છે અહીંયા ભાઈ. ચોટા બજારમાં ધમાકેદાર બધીમાં સેલ હાલે છે, જોવો તમે. વાર તહેવારના હિસાબે તમે પૂગી જાજો ઝડપથી, વહેલા તે પહેલા. જોવા બધી વસ્તુ તમે વેરાયટી અલગ અલગ. શું ભાવ છે? 1000માં જોડી હો ભાઈ, જોઈ લેજો. આ શેઠ ગલીમાં ઊભા છે એટલે પૂગી જાજો સાઈડમાં કપડાં લઈને. રેડી ને? અહીંયા જોવો વેરાયટી.
મેડમનું તો જો બહુ સરસ કપડાં છે. એટલે અહીંયા તો બ્લાઉઝમાં એ રેન્જ છે જબરજસ્ત. જો બહેનો, તમે બ્લાઉઝ તમારે લેવા હોય તો આ જગ્યાએ પૂગી જવાનું. જો કેવા બ્લાઉઝ છે, જો બ્લાઉઝની વેરાયટી જોવો તમે ખાલી એકવાર. આ તમે પોતે બનાવો છો કે શું છે? મેન્યુફેક્ચર તમારું છે પોતાનું? ઓકે. પડેલા જો જન્માષ્ટમી આવે તો અહીંયા પૂગી જવાનું હો ભાઈ. આજ તમને આખી ચોટા બજાર મિત્રો ફેરવીશું. ઓ રાખડીનો પણ અધડક ખજાનો છે ભાઈ અહીંયા. જોવો નવી વેરાયટી આવી ગઈ છે ને કાકા રાખડીમાં? ઓકે. આ ચૌટા બજારની ગલીમાં પણ તમને જો એવી વસ્તુ મળશે બધી, જોઈ લેજો. નખ પાલિશથી માંડીને બધી વસ્તુ. કેમ છો, મજામાં ભાઈ?
મજામાં.
તમે તો કાનાને વાઘાઈ રાખો છો કા?
हाँ,
વાહ ભાઈ વાહ. જુઓ અહીંયા પણ વાઘાની શરૂઆત છે ભાઈ. વાહ આગળ હતી ને એમાં જ અહીંયા બધી વસ્તુ મળે છે. જુઓ.
आनंद दिखाओ एक बार इनको भाई को। हाँ, सामने देखो ना।
કેમ છો ભાઈ, મજામાં?
મજામાં, શાંતિ.
શું ભાવ છે?
એ 550 વાળી છે.
550 વાળી. શું વાત છે યાર. હા
કોટ છે.
ચાલો ભાઈ. આ ભાઈ પાસે બંગડીનો ખજાનો છે હો ભાઈ. જુઓ
ચૌટાના આપણા બેસ્ટ માણસ છે સંજુ બાબા.
તમારા બેસ્ટ માણસ છે. શું વાત છે.
હા, સંજુ બાબા. અરે એમ રે નહીં યાર, આ સંજુ બાબા છે.
સંજુ બાબા.
બસ સંજુ બાબા.
આ ઘડિયાળની અંદર વેરાયટી જોવો.
ભાઈ, કયું છે તમારું?
હા આપું આપું.
જો અહીંયા બધી વસ્તુ મળે છે. જો અહીંયા હવેલી છે કાકા, હવેલી છે ને? હવેલી છે, હવેલી. આ ચોટા બજારની હવેલી વાળી ગલી છે. જોવો, આ ગલીમાં બધી વસ્તુ મળે છે. પર્સની પણ નવી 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 વેરાયટી આવે જ છે હો ભાઈ. ચૌટા બજારની ગલી છે આ, જોવો તમે, નત નવી વસ્તુ તમને મળશે ને, ટ્રેન્ડિંગમાં જે હશે ને એ જ હશે અહીં બધી.
પછી 4 વાગ્યા પછી પપ્પા આવીને બેસે પણ તમે ધંધો કરવાની ગણતરી નહીં હોય, મતલબ વગરનું થઈ જાય.
વાહ ભાઈ વાહ, માતાજી જોવો અહીંયા તમે એકવાર. ચૌટા બજાર હવેલી વાળી ગલીમાં છે હો ભાઈ આ દુકાન, જબરજસ્ત છે હો ભાઈ.
આયરા રબડ વાલા
રબડવાળા, વાહ ભાઈ વાહ.
ભાઈ છે મલિંગા જો.
પ્રસિદ્ધ મલિંગા.
મલિંગા.
કશું શું મલિંગા, શું વેચો છો તમે?
This is no જીવન હાજમી સ્યુ.
ઓકે, બંગડી.
હાજમી સ્યુ બાંગડી. હા, you this is
This is crunchies.
હા હા,
ठीक है, करता हूँ फोन।
ये फेसबुक के छोटा मंदिर, मोटा मंदिर, this is मोटा मंदिर।
वो तो मैंने बता दिया एड्रेस।
थोड़ा इधर इसका ले लो भाई। This money.
Okay, ચલો ભાઈ.
हाँ, एरिंग।
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનો બ્લોગ તમને મારો કેવો લાગ્યો? તો અમારી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. ચાલો.